રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં કેટલાક દિવસોના વિરામ બાદ ફરી એકવાર વરસાદે ધબધબાટી બોલાવી છે. 2 દિવસના ઉકળાટ બાદ આજ રોજ ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગો વાદળ છવાતા ભર બપોરે પણ અંધારું છવાયું હોવાનું જોવા મળી આવ્યું હતું. ત્યારે ભારે વરસાદને લઈને સમગ્ર અંબાજી પંથકમાં પાણી પાણી જોવા મળી આવ્યું હતું. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણીનો ભરાવો થવા પામ્યો હતો, જેમાં બસ સ્ટેન્ડની પાછળ શક્તિધારા સોસાયટી તેમજ પોલીસ સ્ટેશનની આગળના વિસ્તારોમાં પાણીનો ભરાવો થયેલો હતો. તો ભારે વરસાદ વરસાદતા વાતાવરણમાં ઠંડક થઈ જવા પામી હતી અને લોકોએ ગરમીથી રાહત અનુભવી હતી. તો સાથે સાથે વરસાદથી યાત્રિકોને પણ પરેશાની થવા પામી હતી. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.